જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારી ચેનલ Mr Ten Vlog ઉપર. અને અમે આજે તમારી સામે એક એવો ધમાલ ભરેલો ચેલેન્જ વિડીયો લઈને આવ્યા છીએ કે જે વિડીયો બીકેભાઈ આપણા આગળ રજૂ કરવાના છે કે ભાઈ એના શબ્દો આવી રીતનું વર્ણન કરશે ગેમ વિશે. તો આપણે ચાલો ભાઈ બીકેભાઈ જોડે પૂછી લઈએ કે ગેમમાં શું છે એમ.
આપણે પહેલા ખાડો કરી લેવાનો આટલો,
હા, ખાડો.
બરોબર. પછી આપણે એક લાકડું લાવવાનું લોબુ, બરોબર. અને એના ઉપર ટોચમાં આ ફુગ્ગા બાંધી દેવાના અને લાકડું ઊભું કરી દેવાનું ખાડા, બરોબર. અને પછી આપણે લાકડું ઊભું કરી અને વારા પરથી આપણા ભાઈઓને સળાવતું રહેવાનું. જે અધર સળીને ફુગ્ગો ફોડશે એ વિજેતા અને જે વચ્ચે પાછો આવશે એ આઉટ થઈ જાય. રેડી?
ભાઈ બીકે ભાઈ, આમાં ઇનામ તમારે નક્કી કરવાનું.
જે ફુગ્ગો પહેલા ફોડીને ઉતરી જાય, ફુગ્ગો ફોડ્યા સિવાય ઉતરશે તો એને કોઈ ઇનામ નહીં, પણ ફુગ્ગો ફોડીને ઉતરશે એને એક ફુગ્ગે 100 રૂપિયા.
તો મિત્રો આ ધોફલો સડી અને જે ભાઈ ફુગ્ગો ફોડશે એને ઇનામ રૂપે 100 રૂપિયા મળશે અને જે ભાઈ વચ્ચેથી ફાઉલ થઈને નીકળી જાય એને ભાઈ કોઈ નહીં મળે, બરોબર?
એક જ વાર આવશે.
તો ચલો આપણે હવે જોઈ લઈએ ગેમ બાજુ ચેલેન્જ વિડીયો. તો ચલો મિત્રો, હવે આપણે આ ધોફલો ઊભો કરી દઈએ.
લડો ઉપાડો.
ચલો ભાઈ લઈ રહ્યો મિત્રો આપણે ધોફલો.
હવે જોઈએ છીએ ધોબલો કેટલો અધેર જાય છે, કોણ કોણ ફુગ્ગો ફોડશે, કોણ વિજેતા થશે, 100 રૂપિયા કને લેવાના છે જોઈ લે, બરોબર.
બોર્ડર લાઈન છે,
હવે ઉભો કરી નાખીએ.
બોર્ડર લાઈન છે.
મુઢિયે જા, મુઢિયે જા. હવે લાગ્યું જ છે બાકી હો.
ઓ
કેટલો ખૂબ અધેર જતું રહ્યું ભાઈ.
જોરદાર છે, એક નંબર છે.
બરોબર હળો લાવવા પડશે.
ના ના, વાંધો ના, ના પથ્થર જોશે સાઈડમાં.
ચડી જવાય. કીધું તું.
બહુ એક નંબર લાગે છે ભાઈ.
લાવવો પડશે.
કોણ સડાવે જોઈએ છે ઉપર.
પથ્થર લાવો, પથ્થર લાવવા જ પડશે.
બહુ જોરદાર ચેલેન્જ બનાવી છે.
અને હા, આ મિત્રો આ ચેલેન્જનું નામ છે ફુગ્ગા ફોડ. તો આના માટે તમે બધા રેડી છો?
રેડી રેડી.
ડેન્જર ચેલેન્જ છે અરે.
તો ચલો આપણે જોઈ લઈએ કે કોણ ફુગ્ગો ફોડે છે અને કોણ 100 રૂપિયા લઈ જાય છે, બરોબર?
મારા
તો ચલો મિત્રો, આપણે ચેલેન્જની બધી તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. તો હવે આપણે જોઈશું કે હવે ગેમ બીકે ભાઈ શોધી ચાલુ કરશું આપણે હવે.
તો આપણે નંબર પાડી દઈએ, બરોબર.
હા
બરોબર.
એક બીજા પાછળ, એક જણા પાછળ ઉભા રાખીને નંબર પાડી દઈએ.
આ નંબર પાડી દો એટલે ખબર પડે કે પેલો કોણ.
હા, પેલું કોણ આવ્યું, બીજું કોણ આવ્યું.
ભાઈ,
નંબર પ્રમાણે તો ઉપર ચડવાનું રહેવાનું.
હા ભાઈ,
હા, નંબર પ્રમાણે જ.
હા, નંબર પ્રમાણે. બરોબર.
તો ભાઈ બીકે ભાઈએ જણાવ્યું કે આપણે કોકની પીઠ પાછળ ભાઈ નંબર પાડી દઈએ, બરોબર? કે પેલું કોણ સરશે ભાઈ ફુગ્ગો ફોડવા અને 100 રૂપિયા લઈ જાય ઇનામ.
હા, પાડી દેજે ભાઈ, નંબર પાડી દે.
તો ચલો ભાઈ, તમે બીકે ભાઈ નંબર પાડી દો.
ગૂગલ પાડી દે.
ગૂગલ આવી જાય.
ગૂગલ ને બીજા કોઈ કરો ને તું કીધું તું રહી.
બધા અમે ઉભા.
કિરણ તું આવી જાય પીઠ પર.
ચલો ભાઈ, આ કનો પેલા?
જયુ.
જયું.
જયો નો થઈ ગયો નંબર આવી ગયો.
ચલો ભાઈ, આ કોણ?
યુવી.
યુવી.
ચલો ભાઈ, આ કોણ?
દાદુ. દાદુ.
દાદભાઈ. દાદભાઈ આવી ગયો છે.
ચલો ભાઈ, આ કોણ?
દાદુ દાદુ.
ગિરધર.
ગિરધર.
ગિરધર પોતે.
આ કોણ?
તજુર.
આ કોણ?
ગૂગલ. ગૂગલ.
ચલો, બાકી રહ્યા હવે.
તમે બે જણા,
2 3, 2 3 નંબર બાકી છે.
રાજભા અને બીકે
બીકે.
હા,
થઈ ગયા.
આપણે ત્રીજા.
મન કહો મારો મન કહો
તો ચલો મિત્રો,
તમે સટ્ટા છો, તમે સટ્ટા છો.
મારો નંબર કોઈ.
આપણે છેલ્લો નંબર.
તો તમારો
તો મિત્રો,
આપણે પહેલો નંબર છે.
નંબર કયો છે?
આપણે ચેલેન્જના નંબર પડી ગયા છે.
અલા મારે આપણે
પહેલા નંબર પર કોણ છે?
દાદુ.
દાદુભાઈ. બીજા નંબરે બીકે, ત્રણ નંબર પર
બીજા નંબર પર હું.
આપણે
રાજભા, ચાર નંબર ઉપર તાજુરભાઈ અને ભાઈ પાંચ નંબર પર હું પોતે છું, બરોબર?
આપણે આપણે
ચેલેન્જમાં 6 નંબર ગિરધર, 7 નંબર ગૂગલ, 8 નંબર જયુ, બરોબર?
6 નંબર પર હું.
બરાબર.
છેલ્લે રેડી છો બધા?
રેડી બધા? સ્ટાર્ટ કરો.
સ્ટાર્ટ કરી દે હવે.
હા,
તો મિત્રો, આપણી વચ્ચે ચેલેન્જમાં ભાઈ દાદુભાઈ આવી ગયા છે. દાદુભાઈ, રેડી છો ચડવા માટે?
Ready ready.
દાદુ, કેટલી સેકન્ડમાં ફુગા ફોડી દઈશ?
ટ્રાય મારીએ, જોઈએ છે આપણે ઉપર સડવા કહેતા નહીં સડી કે, પણ ટ્રાય મારી દે.
હા, તો બરોબર ભાઈ, તમે પણ ટ્રાય મારી દો. તો સ્ટાર્ટ કરીએ.
હા, કરો સ્ટાર્ટ.
શરીરને હાચવીને હો ભાઈ, આપણે લોકો જોખમ નહીં, ભાઈ ફોડવો જ છે એમ.
હા, વાંધો નહીં. ના.
હા, તો ભાઈ સ્ટાર્ટ, તમે સડી શકો છો હવે.
અનલિમિટેડ ટાઈમ છે ભાઈ હો તમારે.
હા, અનલિમિટેડ ટાઈમ છે ભાઈ હો મિત્રો.
વાહ દાદુ વાહ વાહ
વાહ દાદુ વાહ. વાહ
દાદુ ભય લઈને ના પડતો બધું.
દાદુ, ગભલો ના ભાઈ નાખતો.
વાહ વાહ. એક તો ફોડી દે આવજે.
જોઈ ગભલો ના પાકે ઉપર ટરડ દેતી જાય નકે.
મિત્રો, દાદુની જીગર સારી કહેવાય, કેમ કે 90 કિલો વજન લઈને ચડવું એટલે ઘણું કાઠું પડે પેલું તો. ખૂબ સરસ દાદુભાઈ.
એ દાદુ પડે નહીં.
વાહ વાહ દાદુ વાહ.
એક ફોડી ના બધું.
ફોડો ફોડો.
દાદુભાઈ, થોડા ઊંચા ચડી જાઓ.
હાથમાં ફુગ્ગો આવતો.
સરસ, ખૂબ સરસ ભાઈ.
વાહ વાહ
દાદુભાઈ ફુગ્ગો ફોડીને ભાઈ ચેલેન્જ ના 100 રૂપિયા લઈ લીધા છે, પોતાના નામે કર્યા છે. તો ચલો ભાઈ, હવે દાદુભાઈ પૂછી લે શું થયું એમ. ખૂબ સરસ દાદુભાઈ, ખૂબ સરસ હો. સરસ સરસ ભાઈ, 90 કિલો વજન હોવાથી પણ ફુગ્ગો ફોડીને આવ્યો ભાઈ.
શાબાશ શાબાશ.
90 ની 80 છે.
કેવું લાગ્યું?
એવું છે? 80 કિલો છે?
80 કિલો છે.
એ 80 છે.
કેવું લાગ્યું દાદુભાઈ?
હા હા,
બસ મજા આવી.
ફૂટી જાય એવું લાગે છે?
ફૂટી જાય એવું જ છે.
હા, ઈજી છે.
એકદમ ઈજી લાગ્યું તમને?
એ જી.
સરસ ભાઈ. તો ભાઈ બધાના શરીર ઓછા, ભાઈ દાદુભાઈ શરીર જેટલા હોય એવું લાગે છે કે બધા સડી જાય, બરોબર?
તો જોઈએ છે, હેડો તાણે. એ તો યાર પેલા તવી હતા એટલે હવે લપસણ થાય આ તો.
તો ચલો મિત્રો, આપણે 2 નંબરમાં બીકે ભાઈ આવી ગયા છે મેદાનમાં, બરોબર? બીકે ભાઈ, રેડી છો એકદમ ચડવા માટે?
રેડી રેડી, એકદમ ચડવા માટે રેડી.
અને હા ભાઈ, બધાને ખાસ જણાવવાનું કે ભાઈ જે પણ એ ભાઈ સરતે સરતે પાછો ભોય પગ અડાડશે તો એરો ભાઈ આ ગેમથી બહાર થઈ જાય, બરોબર?
બરોબર.
ઉપર ગમે એમ રમી જાય.
ઉપર રમે જાય પણ નીચે પગ અડે એટલે એ ફાઉલ, એટલે તે ગેમની બહાર. તો બીકે ભાઈ રેડી?
હા, બરોબર બરોબર.
તો હળો તાણ હવે તમારો સ્ટાર્ટ કરી દે, બરોબર?
હા,
હવે તમે સડી શકો, સ્ટાર્ટ.
અનલિમિટેડ ટાઈમ છે ભાઈ.
હા ભાઈ, અનલિમિટેડ ટાઈમ છે. જોઈએ ભાઈ બીકે ભાઈ.
એ ભાઈ ચડી ગયા.
ચડવામાં તો કારીગર છે, સડે રાત કરતો ચડી ગયો છે.
ગેમ જ બીકે ભાઈ લઈ લાયા છે ભાઈ, ગેમ જ બીકે ભાઈ ની છે.
હા ભાઈ, ગેમ ભાઈ પોતે બીકે ભાઈ લાયા હતા અને બીકે ભાઈ પોતાની ચેલેન્જ પૂરી કરી રહ્યા છે.
આ ફુગ્ગો હાથમાં આવતો નહીં.
ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ ભાઈ.
આ વાહ. આ બધા ફુગ્ગા ફોડી છે ભાઈ.
બીકે ભાઈ પોતાની ચેલેન્જ લાઈન પોતે પૂરી કરી ભાઈ.
આપણો નંબર આવશે.
કેવું લાગ્યું બીકે ભાઈ?
આ તો બધા 100 રૂપિયા
બીકે ભાઈ,
ખૂબ ઊંચું છે, ખૂબ અઘરું છે આર્યું કામ.
હા ભાઈ, અઘરું છે પણ થોડું ઘણું સાચવવાનું, બરોબર?
અઘરું કામકાજ છે.
છે, પણ હવે આપણો નંબર આવ્યો છે.
હાથમાં વાગે છે?
હાથમાં વાગે છે, પગે લપકે છે.
હા ભાઈ, હવે લાકડું લક્ષણું થઈ ગયું કમ્પ્લીટ, બરોબર? ત્રીજા નંબરે કોણ છે ભાઈ? રાજભા.
ઓવે.
મોરે મોરો આજ તો.
આ તો મોરે મોરો.
હા, તો પોણી માપી લે પછી એટલામાં છે એમ.
હા, રેડી જ છો.
તમે રેડી છો સડવા માટે? હા, તો હવે તો તમે સડી શકો ભાઈ, સ્ટાર્ટ.
શું લાગે?
હા, જોવું જોઈ લો ભાઈ, નેસે ઉભા રહો, વાંધો નહીં. હવે નેસા ના આવતા, હવે
સ્ટાર્ટ હવે નેચા નહીં આવી કો રાજભા.
હવે નેતા ના આવતા.
નેસા નહીં આવી કો.
વાહ વાહ, પગલા બખવા પડ્યા છે ભાઈ. હા હા, રાજભા રાજભા
ખૂબ સરસ રાજભા, સારું કહેવાય. સડી જાઓ, સડી જાઓ. આમ તો જબ્બર મોટી મોટી પેલી કરો છો, મોરે મોરો આવી ગયા સાતો તમે.
રાજભા હમણાં પડે. વાહ વાહ રાજભા ચડી ગયો ભાઈ.
વાહ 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 રાજા વાહ,
વાહ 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 રાજભા વાહ.
ફોના હકદાર થઈ ગયા તમે.
હા વાહ
હા ભાઈ, હોના હકદાર થઈ ગયા ભાઈ રાજભાઈ.
વાહ વાહ ભાઈ વાહ.
હવે સોદેશભાઈ તમે
મને તો ઉપર મજા આવે છે એની ઉપર તો.
ના હોત બેહી રહો તને.
એમને એમ લબડી રહો,
આ બધા નેસે બિહાન ભાઈ ઉપર બેહો, બીજું શું?
સાયકલ ના ટાયર ઉપર ચડી બેસી જાવ તો કે. કેવું લાગ્યું?
ચલો ભાઈ, આપણે રાજભાઈએ પણ પોતાની ચેલેન્જ પૂરી કરીને 100 રૂપિયા પોતાના નામે કહી દીધા છે.
કેવું લાગ્યું રાજભા?
બહુ એવું અઘરું જ છે થોડું, પણ એ સળવા વાળા સળી જાય.
હા
એવું છે એમ?
ચડી જાય.
લપસણ જબર શીલ પાછું યા આ સટ સટ લપસી પડાય છે હવે.
ટ્રાય મારવો પડે એમ. ટ્રાય મારે એની કોઈ હાર નહીં થાય એમ કે ભાઈ.
ચલો ભાઈ હવે મારો
હવે તજુરભાઈ આયા ભાઈ.
4 નંબર પર એવું છે તો એ પોતે છે એમ.
આપણે જઈએ. હા
ચલો તારે આપણે હવે આમ કમ્પ્લીટ છે ઘી બી તમારા સડવા માટે બીવે જ નહીં ગયા કે
રેડી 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 રેડી. ના ના બીક આપણે તો સળી
ન્યાસા આવતા ને લપશે.
વાળા આવે તો રહેવા દેજો બા.
નહીં? એસા આવતા નહીં કે પાછા 100 રૂપિયા નહીં મળી, સુખી જટ વાત છે, બરોબર?
કોઈ વાંધો નહીં, આપણે 100 રૂપિયા જીતવાના છે.
હા, ખુશ થઈ જવરાય.
હા, તો હળો તને જીતી બતાવો. હવે તમે સડે કો સ્ટાર્ટ તમારી ગેમ, બરોબર?
અરે
વાહ ભાઈ વાહ, તજુરભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, વાહ તજુરભાઈ વાહ.
વાહ વાહ
આ તો સટ ને સળ ગયા.
તોડવાનો નહીં, ફોડવાનો છે.
ફોડવાનો છે, તોડવાનો નહીં.
હા, ફોડવાના છે.
તૂટીને બોય આવશે તો આઉટ ગણાય. ઘેર લઈને તો આવે છે.
વાહ વાહ
ખૂબ સરસ, ખૂબ સરસ ભાઈ,
વાહ ભાઈ વાહ વાહ. ફોડી નાખ્યો તજુરભાઈ, 100 રૂપિયા લઈ લીધા.
ખૂબ સરસ ભાઈ. તજુરભાઈ પોતે ભાઈ ફુગ્ગો ફોડી નીચે આવી ગયા છે ને 100 રૂપિયા પોતાના નામે કર્યા છે, બરોબર?
બહુ ખતરનાક, પગ દુખે.
100 રૂપિયાના હકદાર થઈ ગયા છે.
રેડી, જીતી ગયા આપણે, જીતી ગયા.
પગની પહોળાઈ દુખતા હોય.
ચલો ભાઈ આગળ શરૂ કરો.
હવે તમારો ચોથો નંબર હતો.
ભાઈ 5 નંબર.
5 નંબર.
પાંચ નંબર કોણ છે ભાઈ? હવે પોતે.
સોરી સોરી ભાઈ મિત્રો, હું પોતે જ છું અમો ભાગ લેનારો, બરોબર? પાંચમા નંબરે. હવે મારે પણ જોવું પડશે કે થોડું ઘણું અઘરું તો મને લાગે છે એમ કે જો ખાલી જોવા ને ચડવામાં ઘણો બધો ફેર છે. તો હવે આપણે સડી બતાવીએ અને ફુગ્ગો ફોડીને આપણે 100 રૂપિયા આપણા નામે કરે છે કે નહીં કરતા હવે જોઈ લે, બરોબર?
ઓએ
ચલો રેડી.
હવે તો લપસણી ગયું છે ભાઈ.
ચલો યુવરાજભાઈ, યુવીભાઈ રેડી?
હા
એકદમ રેડી. હું તો બીજી વખત ચડું પાસ. પેલા ટ્રાય મારવા મને ચડાય હતા.
તો કરો સ્ટાર્ટ તાન.
એ તો આ ફેરા લપસણ થઈ ગયું છે. એ હાકો
એ આયા.
એ પડે પડે.
એ પાછા આયા આયા.
રિવેશ ના લાગી જાય યુવીભાઈ.
શાંતિ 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 શાંતિ.
શાંતિ શાંતિ.
લે બધા
90 કિલો વજન સાડા તો હલત.
ફોડો.
થોડો
ફોડો.
ફોડો ફોડો, તમારે ના ફોડો તો આવો.
વાહ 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 ભાઈ, 90 કિલો વજન લઈને ફોડી લીધો ફુગ્ગો.
100 રૂપિયા નો અમે કઈ ગયા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. 100 રૂપિયા નામે કરી દીધા છે.
અરે યાર, પગ બળી જાય યાર.
હવે જે પેલી મકા ફોડવા જાય એને બહુ કાઠું છે, કારણ કે ફુગ્ગા ઓમ જાય છે.
મિત્રો, ખૂબ લસપણું શું છે અને આવતા લસપણી ગાધી પણ મજા આવી, પણ હારો પગ બળી ગયો. ખૂબ ચોટી જાય યાર પગો, ખૂબ અઘરું લાગે, થાક પણ લાગે બહુ.
ચાલો 6 નંબર કોણ છે?
6 નંબર મિત્રો
6 નંબર ના, ગિરધર.
ના ના,
ગિરધર, ચલો ભાઈ ગિરધર.
ગિરધર પોતે આવી ગયા છે મેદાનમાં મોરે મોરો બોલાવા.
ગિરધર ચડી કેવો તમે, કેવું લાગે છે?
હા, સડી જાવ પાકો પાકો સડવાનું જ છે.
મન તો લાગતું નહીં કે સાડી કે.
ભાઈ એનો વિશ્વાસ, આત્મવિશ્વાસ સારો કે સડી જ જાવ એમ.
ગીરધન રોજ ચડે ચડે હને છે.
હા એમ. હવ શેતરી ઉપર ચડતા કે લેબડા ઉપર?
લેબડા ઉપર મોરદી પેસું લેવા
હાથ ઉપર ચડી જતા, હાથ ઉપર રેલગાડી.
હા હા, મને પેશી લેવા ભાઈ, તમે સડેલા આવો.
તો ભાઈ ગમે એટલું ઊંચું હોય સડી જાય.
હા, વાત સાચી.
તો તમે રેડી છો?
રેડી તો
રેડી રેડી.
કરો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
વાહ વાહ ભાઈ વાહ, લપસ્યા, પતી ગયું.
લપસી પડ્યા, લપસ્યા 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 ભાઈ લપસ્યા. ફાઉલ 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 રહી ગયા ભાઈ.
અરે યા,
ચલો ગિરધર પહોંચી ગયો છે ઠેઠ ફુગ્ગા જોડે. વાહ
વાહ ભાઈ વાહ.
વાહ.
વાહ વાહ.
અરે યુવરાજ કાથો તો મારા છે હો.
મિત્રો, આપણને ચોપડું જોતા લાગે એવું કે ફટ લઈને સડી જાય, પણ હું પોતે ચડવા જતા ખબર પડે કે થોડું ઘણું કાઠું વધારે પડે છે એમ.
15 ફૂટ ઊંચો છે મિત્રો.
હા મિત્રો, 15 ફૂટ ધોપલું ઊંચું છે હાર્યું.
બહુ અઘરું છે, લપસાય છે, પગે બળે છે.
હા
હા, તો લસપણી ગાધી એટલે મજા આવે એટલે બળવાનું.
આજે ફુગ્ગા વાયરાના ઉડી ઉડી નોમ જોઈ છે એટલે
હા,
હા, ફોડતો નહીં ફાવતું.
ફોડતે ફાવતું નહીં.
હવે જેમ જેમ ગૂગલ આવે છે.
7 નંબર. ઓહો હો, ગૂગલ ભાઈ બરોબર રેડી છો
ગૂગલ આ ગૂગલ. રેડી રેડી
રાહ જોતા હતા એ
એકદમ?
સળી ગયો.
ગૂગલ ફોન આપી દીજે ખીજામાંથી.
એકદમ.
ફોન બોન આલજો.
ચાલુ કરીએ આપણે ગેમ.
હા કરી.
ઉપર જોઈ લેજો.
આલ લીધો.
હા
ફોન આપે, ફોન આપે.
હા નહીં, કમ્પ્લીટ છે કે ધોપલું બબલું સડી કે ફાઇનલી?
કમ્પ્લીટ કમ્પ્લીટ, બસ ફાઇનલ.
તો હડો તાન, તમારો ટાઈમ સ્ટાર્ટ થાય, સડી જોડો.
ફોન લઈ લેજો
હા ભાઈ, ફોન લઈ રહ્યો બરોબર.
સ્ટાર્ટ.
સડો સડો તમને બિંદાસથી.
સ્ટાર્ટ.
ભાઈ ગૂગલ ભાઈ સડા
વાહ વાહ ગૂગલ વાહ.
વાહ વાહ
ગોની પઠાણ ચડા છે.
શોર્ટિંગ સડે ભાઈ ગૂગલ ગરોળી ગોળી.
વાહ ભાઈ વાહ
વાહ ગૂગલ વાહ
વાહ વાહ વાહ વાહ ભાઈ વાહ.
વાહ વાહ, સળી ગયા સળી ગયા ગૂગલ ભાઈ.
ખૂબ સરસ ભાઈ, 100 રૂપિયા પોતાના નામે ભાઈ ગૂગલે કહી દીધા છે.
બધા ઊંચો ચડ્યો ભાઈ.
હા તાળિયા, આ તો ઠેઠ ઉપર
વાહ ભાઈ વાહ.
એક નંબર ગૂગલ.
ચડ્યો તો બધો રાખજો.
એ જ નેસો બેસી જા એમને.
કેવું લાગ્યું?
પગ બળી છે?
બળી પગ.
હા, હું નતો કહ્યો લસમણી ખાવા પગ બળી
એ ગુગા,
બળી.
એવું છે એમ?
એ ગૂગલ.
ખૂબ સરસ, તમે 100 રૂપિયા જીતી લીધા બરોબર.
હા
100 રૂપિયા હમણાં તમને મળી જાય તમારા ભાગના બરોબર. એકદમ રેડી.
બરોબર, મજા આવી, ખૂબ મજા આવી.
મજા આવી કે? ખૂબ મજા આવી. હા તો હડો કહો ભાઈ, 8 નંબર.
ચલો
લાસ્ટ નંબર આવ્યો છે ભાઈ.
ભાઈ, આપણે ચેલેન્જ નો ભાઈ છેલ્લામાં છેલ્લો નંબર એટલે કે જયુ 8 નંબર પર હાજર થઈ ગયો છે.
છેલ્લો નંબર છે ભાઈ.
આપણે યુવરાજસિંહ હારું કાઠું છે, ફુગ્ગા બધા ઉડી ઉડીને જોઈ.
હા, એ તો ભાઈ વાયરો ઊંધો છે એટલે ઊંધા જ ફુગ્ગા જવાના છે.
તો હવે હું છેલ્લે તમારે ત્રણે ત્રણ ફોડી કાઢું તો
ઓ મકા ચલો બધા ચડ્યા છે.
હા ભાઈ, તું ફોડી કે ત્રણે ત્રણ, બરોબર? પણ 100 રૂપિયા જ મળશે પાછો. ત્રણ ફોડી 300 નહીં મળે.
એવું થોડો યાર, ત્રણ ફોડું 300 રૂપિયા આલવા પડે.
ના ભાઈ, 300 નિયમ અનુસાર બધાને હોય એટલે હો જ મળશે.
ત્રણ વખત ચડે ઉતરી, ત્રણ વખત તું નીચે ઉતરી પાછો ચડ, તને
હા, ત્રણ વખત સડીને ત્રણ વખત
હા, ત્રણ વખત ચડો ને
મળી જાય.
ફુગ્ગા ફોડી 300
ત્રણ વખત
ત્રણ વખત
હાલશે.
ઉતરો.
ચડે એને ફુગ્ગા, એને 100 રૂપિયા એક્સ્ટ્રા આલવામાં આવશે.
જેને ભાઈ ફરી પાછો ફુગ્ગો ફોડવા હોય
જેટલા ફુગા પડે એટલા પૈસા.
હા, ફેરથી ચડવાનો બીજી વખત.
અને 100 રૂપિયા લેવા તૈયાર થઈ જાય, બરોબર? બીજી વખત.
ના ભાઈ, આપણે એવું નહીં, પગ
લેડો આપણે રેડી.
હા, તો ચલો ભાઈ, તમારો ટાઈમ સ્ટાર્ટ.
બળી જાય છે.
તમે સડી શકો તમારી રીતે. પગ તો ભીડાયા છે પણ એમણે ફિટ ના થઈ જાય.
ભાઈ કાઠું છે જયું, જયું બહુ કાઠું છે ભાઈ.
જય ભાઈ, કાઠું પડે એવું લાગે છે એને.
વાહ, જયું ને કાઠું છે ભાઈ. જયું હારે એવું લાગે છે ભાઈ.
જોતે એવું લાગે છે કે ભાઈ સડી નહીં શકે.
જયું હારે એવું લાગે છે ભાઈ. ગયો જોરદાર જોવું છે હો ભાઈ.
જોરદાર.
સંઘર્ષ ચાલુ છે સડવા માટે, ફુગ્ગો ફોડવા માટે.
સંઘર્ષ ચાલુ છે, એક નંબર સંઘર્ષ કર્યો, આખરે પહોંચી ગયો છે ભાઈ ફુગ્ગા સુધી.
આપણે જોઈ લે કે ભાઈ કેટલે પોકે. હવે લાગે છે કે સડી જાય.
હા હા, ધીમે ધીમે વધારે હલવુરા
મંજિલ સુધી પહોંચી ગયો છે.
ધીમે ધીમે હલવો ના જવાના.
જોર રાખો ભાઈ.
વાહ ભાઈ વાહ.
હા, ના બે બીજો બીજી
ફોડી કાઢે. એક બીજો નહીં.
કોઈને ભાઈ સડવાનું છે ઉપર?
વખત કોઈને ચડવું હોય તો રાખો ભાઈ.
સડવાનું ગૂગલ?
ના ના, આપણે કોઈને ચડવું નહીં, ફોડી નાખ.
હા ભાઈ, ગૂગલ સડવાનું ભાઈ નથી ફોડ ભાઈ.
ગૂગલ ચડવાના છે ભાઈ.
ગૂગલ ભાઈ કહે છે કે હું બીજી વખત સડીને બીજો ફુગ્ગો ફોડીશ.
ગૂગલ ભાઈ બીજા નંબર રાઉન્ડમાં ફરતી બીજા રાઉન્ડમાં જે ચડશે ને 200 રૂપિયા ઇનામ મળશે.
જયું,
પગે હારું જબર પડે તો.
તો કેવું છે?
આ તો કાઠો તો આવે,
કાઠું તો લાગે છે, આપણને
હા,
બહુ કાઠું છે યાર.
લાગ્યું.
સડી ગયો. હા,
હા સડ્યો.
કાઠો હા તો ઘણો જ છે.
હા, ખૂબ સરસ ભાઈ, તમારી મહેનત તમને 100 રૂપિયા આગળ લઈ ગઈ. ગૂગલ
વાહ વાહ વાહ, ગૂગલ ફરતી આવ્યું કે
મિત્રો, આ જોઈ લો, ગૂગલ બીજી વખત પણ તૈયાર થઈ ગયો ફુગ્ગો ફોડવા માટે. એને આપણે બીજી વખત સડીને 200 રૂપિયા ઇનામ. કેટલું?
200.
200 રૂપિયા.
200. રેડી છો?
વાહ ગૂગલ વાહ.
Ready ready.
ખૂબ સરસ, ધન્યવાદ.
બે બે ફોડીને આવજો રા.
બે બે ફોડી નાખજો, બરોબર? હા, કોઈ કેવું છે તમારે?
ના, ઉતરીને કહેજો.
હા, વાંધો નહીં, પેલા સડી જાઓ, ફુગ્ગા ફોડીને આવો.
ચલો ભાઈ, રેડી ગૂગલ.
ખૂબ સરસ ભાઈ, ગૂગલ ભાઈ બીજી વખત સડી ગયા છે ઉપર
નહીં જતા, તો ડાયરેક્ટ ચડી ગયા.
ના ના, ચડવાની સ્ટાર્ટ નહીં કરવું.
ફુગ્ગો ફોડવા માટે. ખાલી એને હિંમતની દાજ આપવી પડે આપણે, સાદી ભાષામાં કહીએ તો.
અરે થાક જબ્બર લાગે હોય યુવરાજ.
વાહ ગૂગલ વાહ.
ટાયર ઉપર બેસતા જે, ઉપર છે ટાયર ઉપર બેસતા જે.
ના ના, પડી જવાય, પડી જવાય.
ના ભાઈ, ટાયર પર નહીં બેવાનું. બે બે ફોડી નાખો.
બીજે બીજે ફોડી નાખ્યો.
બીજો ગૂગલ ફોડવા.
ખૂબ સરસ.
હા,
વાહ ભાઈ વાહ.
ટાયર ભમાઈ ગયું ઉપર, ટાયર ભમાઈ ગઈ.
આ ચેલેન્જ ભાઈ ગૂગલે પોતાના નામ કરી દીધી છે.
ગૂગલ જીતી ગયા 200 રૂપિયા.
હવે આવે ના, બોજેલું છે.
પજેલો છે, પજેલો છે.
બોજેલો છે, બોજેલો છે, નહીં ફેરવું, નહીં ફેરવવું આપણે.
વાહ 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 ભાઈ, એક જ અમારી ટીમમાં એવો માણસ છે કે 200 રૂપિયા
ઠેઠ જે ભોય બેસી જરા એમને.
ખૂબ સરસ.
વિન કર્યા ભાઈ. બીજી વખત કોઈ ચડવા તૈયાર નહોતું ભાઈ.
અને આ ભાઈએ પોતાની હિંમતને મરદા કરીને ઉપર ચડીને બે ફુગા ફોડીને એટલે આપણે 200 રૂપિયા એને 100 રૂપિયા પહેલા આપવાના, એમ કરીને ટોટલ 300 રૂપિયા ગૂગલને આપવાના છે ઇનામ રૂપે, બરોબર? ગૂગલ ખુશ?
ખુશ એકદમ.
એકદમ? કોઈ કેવું છે આપણે?
તું અમાર કરતી
કેવું કાઠું લાગતું હતું?
કાઠું બાઠું
કાઠું લાગતું,
બીજી વખત ચડ્યો જેવું લાગ્યું.
પગ બળતા, પગ
ત્રીજી વખત ચાલો તો ફેર બધે આપણે.
લપસણું થઈ ગયું,
હા,
લક્ષણ થઈ ગયું તું ને, પગ
તો મિત્રો
કાઠું પડે છે,
બળતા હતા ને હાથે બળી.
એવું છે હાલ ખબર નહીં પડે.
હાથ બળે છે મજૂરી.
સોતરા વાખો છે, સોતરા હાથમાં.
ઝરાળા ભરણા આઈ નહીં.
ચલો, ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ ગૂગલ ને ભાઈ.
ખૂબ સરસ, ધન્યવાદ.
અમારાથી વધારે કમાઈ ગયો છે.
હા.
નહીં તો મહેનત ના પૈસા છે.
તો મિત્રો, અમારો ચેલેન્જર વિડીયો તમને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો.
બરોબર? અને મજા આવે તો કોમેન્ટ કરજો, અને અથવા જો તમારા પણ કોઈ ચેલેન્જ હોય અને અમને આપવી હોય તો તમે અમને કોમેન્ટ કરીને ચેલેન્જ જણાવજો. અમે ચેલેન્જ પર તમારો વિડીયો બનાવશું.
બનાવશું, 100% બનાવશું.
100%.